નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેલ મહાકુંભ બે પોઈન્ટ જીરો અંતર્ગત વડોદરા શહેર જિલ્લામાં વિવિધ રમત સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે, જ્યાં આજે રાવપુરા નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે બહેનો માટે ઝુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સિત્તેરથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. રાજ્ય સરકાર દ્વારા રમશે ગુજરાત, ખેલશે ગુજરાત સૂત્ર સાથે ખેલ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં જિલ્લા કક્ષાએથી લઈને રાજ્ય કક્ષા સુધી પ્રતિભાશાળી ખેલાડીઓને શોધીને તેઓને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ પ્રોત્સાહિત કરવામાં આવે છે. જ્યાં હાલ ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ રમત સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લા રમતગમત અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાતી સ્પર્ધામાં આજે નારાયણ ગુરુ આદ્ય વ્યાયામ શાળા ખાતે મહિલાઓ માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિત્તેર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.